ચોરીના મોટરસાયકલ સાથે ત્રણ ઇસમોને ઝડપી પાડી ગોડાદરા પોલીસ સ્ટેશનનો ગુનો ડિટેક્ટ કરી ડિંડોલી પોલીસ સ્ટેશનના વાહન ચોરીના ગુનામાં નાસતા ફરતા રીઢા આરોપીઓને ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા પોલ- અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી ક્રાઇમ તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ક્રાઇમ નાઓના માર્ગદર્શન હેઠળ police inspector Shri crime branch નાઓની સૂચના અન્વયે police sub inspector Shri crime branch નાઓની અલગ ટીમો બનાવી સુરત શહેરમાં બનેલ વાહન ચોરીના વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા માટે કાર્યરત હતા. જે અન્વયે સુરત ક્રાઇમ બ્રાન્ચના એનડીપીએસ અને આર્મ્સ સ્ક્વોડ દ્વારા બાતમી હકીકત આધારે લિંબાયત શિવાજીનગર ચંદા ડેરી પાસેથી આમિર શમરુ તુફેલ, મોહમ્મદ શેખ, શાહિદ આફરીદી, અબુબકર શેખ, કાર્તિક ઉર્ફે કાલુ, રોહિત પટેલ નાઓને ઝડપી પાડી તેઓ પાસેથી એક ન- વગર નંબરની હોન્ડા સાઇન મોટરસાયકલ, જેનો સાચો registration number G J zero five K Y nine six double nine, કિંમત રૂપિયા સાઠ હજારની મત્તાની કબજે કરી ગોડાદરા પોલીસ સ્ટેશન પાર્ટે ગુના નંબર બે હજાર ત્રેવીસ ઇપીકો કલમ ત્રણસો ઓગણએંસી મુજબનો વણશોધાયેલ ગુનો ડિટેક્ટ કરેલ છે. મજકૂર ઇસમોની પૂછપરછ કરતા ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં ત્રણેય સાથે મળી ડિંડોલી ખરવાસા રોડ રાજમહેલ મોલ પાસેથી લાલ કલરની Access moped number G J zero five F U four seven seven વનની ડુપ્લિકેટ ચાવી વડે ચોરી કરેલ હોવાની કબૂલાત આપેલ, જે અંગે ડિંડોલી પોલીસ સ્ટેશન પાર્ટે ગુના નંબર બે હજાર ત્રેવીસ ઇપીકો કલમ ત્રણસો ઓગણએંસી, એકસો ચૌદ મુજબના ગુનામાં વોન્ટેડ હોય, જે બાબતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ, ફેઝલ શેખની સાથે.